ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. નમસ્કાર દર્શક મિત્રો, એસએનપી આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું આપણે જાહ્નવી મકવાણા. તો શરૂ કરતા પહેલા નજર કરીશું આજના મુખ્ય સમાચાર પર.
આમોદ પોલીસે ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાસેથી ગાંજાના જથ્થા સાથે પિતા પુત્રની કરી ધરપકડ. રાજપીપળા ખાતે બનેલા બ્રિજમાં એક વર્ષ બાદ ક્ષતિ સામે આવતા 6 કરોડ 70 લાખના ખર્ચે મરામત શરૂ. બ્રિજ બંધ કરાતા અનેક લોકો અટવાયા. ભરૂચના સ્ટેશન રોડ ઉપર કાર ચાલકે દારૂના નશામાં ટુ વ્હીલર વાહન ચાલકને ઉડાવ્યો. મોટો હોબાળો થતા ચાલકની પોલીસે કરી ધરપકડ. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ દાખલ કર્યો. ભરૂચ શહેર કોંગ્રેસનું ધમાકેદાર વિરોધ પ્રદર્શન. થાળી વેલણ વગાડી પાલિકા ગજવી.
ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
Jadeshwar Tavra road, Bharuch પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ રિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યો છે double basement allotment parking space.
અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
આમોદ પોલીસે ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાસેથી ગાંજાના જથ્થા સાથે પિતા પુત્રની ધરપકડ કરી હતી.
આમોદ પોલીસના જણાવ્યા અનુસાર આમોદ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ પાસે આવેલા પાછળના ગેટ ઉપર એક ગલ્લામાં ગેરકાયદેસર રીતે ગાંજાનું વેચાણ કરવામાં આવે છે તેવી બાતમીના આધારે આમોદ પોલીસે રેડ કરી જયંતિભાઈ ભગવાનભાઈ વસાવા, ઉંમર વર્ષ 59 તથા જયેન્દ્ર જયંતિ વસાવા, ઉંમર વર્ષ 26, બંને રહેવાસી આમોદ તાલુકા પંચાયત નવીનગરી ભરૂચની ધરપકડ કરી હતી. પોલીસે બાપ દીકરા પાસેથી ગાંજાનો જથ્થો જપ્ત કરી એનડીપીએસનો ગુનો દાખલ કર્યો હતો. આ ઉપરાંત આમોદ પોલીસે ગાંજાનો જથ્થો પકડાયા બાદ નાયબ મામલતદાર તેમજ બે તલાટીઓની હાજરીમાં ગાંજાનું વજન કરાવી પંચનામું કર્યું હતું. દુકાનના ગલ્લાની આડમાં બાપ દીકરાએ પોતાના આર્થિક લાભ માટે પ્રતિબંધિત કેફી પદાર્થ ગાંજાને વેચાણ કરવાના ઈરાદે રાખતા પોલીસે ગાંજાનો 130.1 ગ્રામની કિંમત રૂપિયા 1301નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પોલીસે રાત્રિના સમયે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચમાં મોહરમ તાજિયા પર્વને લઈ તાલીમ કેન્દ્ર ઉપર શાંતિ સમિતિની બેઠક મળી હતી.
ભરૂચ જિલ્લા પોલીસ હેડક્વાર્ટરમાં આવેલ તાલીમ કેન્દ્ર ખાતે મોહરમ તાજિયા પર્વને અનુલક્ષીને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ભરૂચ ડીવાયએસપી સીકે પટેલની અધ્યક્ષતામાં વિવિધ સમુદાયોના અગ્રણીઓ, વિશેષત્વે મુસ્લિમ અને હિન્દુ સમાજના પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકનો મુખ્ય હેતુ મોહરમ પર્વ દરમિયાન શહેરમાં શાંતિ, સહઅસ્તિત્વ અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે સુનિશ્ચિત કરવાનો રહ્યો હતો. બેઠક દરમિયાન તાજિયાના જુલુસના માર્ગો, સમયપત્રક, વ્યવસ્થાપન અને ટ્રાફિક નિયંત્રણ અંગે ચર્ચા કરવામાં આવી હતી. ભરૂચ ડીવાયએસપી સીકે પટેલે પણ કહ્યું હતું કે ભરૂચ શહેર એ શાંતિ અને સહ અસ્તિત્વનું પ્રતીક છે. મોહરમ દરમિયાન પણ બંને સમુદાયના લોકો ભાઈચારાપૂર્વક પર્વ ઉજવે તે માટે પોલીસ વિભાગ સજ્જ છે. આ બેઠક દરમિયાન ભવિષ્યમાં મોહરમ નિમિત્તે શહેરના વિવિધ વિસ્તારોમાં ફ્લેગ માર્ચ યોજવાની છે અને જાહેરાત પણ કરવામાં આવી હતી, જેથી લોકોમાં સુરક્ષાની ભાવના ઉદ્ભવે અને શંકાસ્પદ પ્રવૃત્તિઓને રોકી શકાય.
આગામી 5 અને 6 તારીખ દરમિયાન મુસ્લિમ બિરાદરોનો મોહરમનો પ્રસંગ આવી રહ્યો છે. આ પ્રસંગ ભરૂચ શહેરમાં અને સમગ્ર ભરૂચ જિલ્લામાં શાંતિમય રીતે પૂર્ણ થાય એના માટે આજે ભરૂચ જિલ્લાના જુદા જુદા ધર્મના આગેવાનોની એક શાંતિ સમિતિની મિટિંગ બોલાવવામાં આવી. મિટિંગ દરમિયાન આગેવાનોએ આ પ્રસંગ શાંતિ રીતે પૂર્ણ થાય એના માટે તમામે સહકાર આપવા માટે અમોને ખાતરી આપી અને આ પ્રસંગ શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય એના માટે ભરૂચ જિલ્લા પોલીસ વડા દ્વારા પણ પૂરતો પોલીસ બંદોબસ્ત રાખવામાં આવનાર છે અને આવનારા સમયમાં પોલીસ દ્વારા એરિયા ડોમિનેશન અને ફ્લેગ માર્ચ પણ કરાવવામાં આવનાર છે.
ભરૂચના સ્ટેશન રોડ ઉપર કાર ચાલકે દારૂના નશામાં ટુ વ્હીલર વાહન ચાલકને ઉડાવતા હોબાળો થયો હતો.
ગતરોજ મોડી રાત્રિએ ભરૂચના સ્ટેશન રોડ ઉપર આવેલ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર શોપિંગ સેન્ટર નજીક એક ટુ વ્હીલર વાહન ચાલક રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે દરમિયાન દારૂના નશામાં પૂરપાટ ઝડપે પોતાની કાર હંકારી લાવી ટુ વ્હીલર વાહન ચાલકને રોડ પર ફંગોળી અકસ્માત કરનાર કાર ચાલકને લોકોએ ઝડપી પાડી તેની ગાડીમાં તપાસ કરતા ગાડીમાંથી વિદેશી દારૂની ખાલી બોટલ સાથે ચાખણું કરી દારૂનો નશો કર્યો હોવાની હાલતમાં ચાલક મળી આવતા તેને ઝડપી પાડી પોલીસના હવાલે કરતા કાર ચાલકને નામ તામ પૂછતા ભરૂચ તાલુકાના જૂના તવરા ગામના જીતાબા નગરનો ટિંકેશ ચંદુ પઢિયાર હોવાની અને સતત દારૂના નશામાં હોવાના કારણે પોલીસના હવાલે કર્યો. જો કે દારૂડિયા કાર ચાલકે ટુ વ્હીલર વાહન ચાલક સાથે સમાધાન કરી ખર્ચો આપવાનું કહેતા ફરિયાદીએ પણ ફરિયાદ કરવાનું ટાળ્યું હતું, પરંતુ પોલીસે ફરિયાદી બની દારૂડિયા કાર ચાલક ટિંકેશ પઢિયાર સામે ડ્રિંક એન્ડ ડ્રાઈવ તથા દારૂનો કેસ કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. જોકે દારૂના નશામાં કાર ચાલક હોય અને લોકોના જીવનું જોખમ ઊભું કરી કાર ચલાવતો હોય તો હિટ એન્ડ રનની ઘટના હોય, પરંતુ ફરિયાદીએ ફરિયાદ ન કરતા કેસ થયો નથી. પરંતુ કોઈ પણ કાર ચાલક દારૂના નશામાં ગાડી હંકારી અન્ય નિર્દોષ લોકોના જીવનું જોખમ ઊભું કરે તો હિટ એન્ડ રનની ઘટનામાં પોલીસે પણ પોતે ફરિયાદી બની કાયદેસરની કાર્યવાહી કરે તો સાચા અર્થમાં દારૂડિયો દારૂના નશામાં વાહન ન ચલાવી લોકોની સુરક્ષા થઈ શકે તેમ હોવાનું પણ લોકો માની રહ્યા છે. પરંતુ પોલીસે દારૂડિયાને કાયદાના પાઠ ભણાવ્યા છે.
વાગરાના સાયખા ગામના યુવકે પોતાના જ મોબાઈલમાં ગાળો બોલતો વિડીયો બનાવી વાયરલ કરતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે.
ભરૂચ સાયબર ક્રાઇમ પોલીસ મથકના પોલીસ કર્મીઓ સોશિયલ મીડિયામાં એક્ટિવ હતા. તે દરમિયાન એક વિડીયોમાં એક ઈસમ ભયંકર અભદ્ર ગાળો ભાંડી વિડીયો વાયરલ કર્યો હોવાનું ધ્યાને આવતા વિડીયોમાં દેખાતો ઈસમ વાગરા તાલુકાના સાયખા ગામનો મહેશ ઉર્ફે મહેન્દ્રસિંહ મોહનસિંહ રણા હોવાનું સામે આવતા તેની અટકાયત કરી પૂછપરછ કરતા તેણે આ વિડીયો બનાવ્યો હોય અને ફોલોવર્સ વધારવાના હેતુથી જ આ વિડીયો બનાવી સોશિયલ મીડિયાના વિવિધ એપ અને વોટ્સએપ ઉપર વાયરલ કર્યો હોય તેવી કબૂલાત કરતા પોલીસે પોતે ફરિયાદી બની મહેશ કુમાર ઉર્ફે મહેન્દ્રસિંહ મોહનસિંહ રણા સામે સાયબર એક્ટનો ગુનો દાખલ કરી તેની ધરપકડ કરી લીધી છે. જોકે સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ વિજય બારડે પણ નાગરિકોને સોશિયલ મીડિયાનો સદુપયોગ કરવા સલાહ આપી છે. જો દુરુપયોગ કર્યો અને સાયબર ક્રાઇમ પોલીસના હાથે ચડ્યા તો સાયબર એક્ટ હેઠળ ગુનો દાખલ કરી કાયદાનો પાઠ ભણાવવામાં આવશે તેવી સૂચનાઓ આપી છે. સાથે જેમ બને તેમ સોશિયલ મીડિયાનો સદુપયોગ કરો, દુરુપયોગ નહીં તેમ કહી સતત ગણતરીના દિવસોમાં સોશિયલ મીડિયા ઉપર વાતાવરણ ડહોળવાનું કૃત્ય કરનાર સામે વધુ એક ફરિયાદ સાયબર ક્રાઇમમાં નોંધાઈ ગઈ છે.
રાજપીપળા ખાતે બનેલા બ્રિજમાં એક વર્ષમાં જ ક્ષતિ આવતા વધુ 6 કરોડ 70 લાખના ખર્ચે મરામત કરાઈ છે.
રાજપીપળા ખાતે બનેલા બ્રિજમાં એક જ વર્ષમાં ક્ષતિ આવતા વધુ 6 કરોડ 70 લાખ મંજૂર થયા હોવાના અહેવાલો સામે આવ્યા છે. બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર થયો હોવાના સ્થાનિકોના આક્ષેપ સાથે બ્રિજ હાલ કામગીરીને લઈ બંધ પણ કરાયો છે. સંખ્યા બંધ ગામો અને વાહન ચાલકો તથા શાળાએ જતા બાળકોને 10થી 15 કિલોમીટર દૂર લંબાઈને જવાની ફરજ પડી છે. સરકારી ઓવારા ઉપર બનેલા બ્રિજમાં 12 કરોડના ખર્ચ બાદ પણ એક જ વર્ષમાં ક્ષતિ આવતા ફરી 6 કરોડ 70 લાખ મંજૂર થતાં તેની કામગીરીને લઈ બ્રિજ હાલ બંધ કરવામાં આવ્યો છે. રાજપીપળામાં બનેલા બ્રિજમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે ઘણા વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા છે.
ભરૂચ શહેર કોંગ્રેસનો ધમાકેદાર વિરોધ પ્રદર્શન સાથે થાળી વેલણ વગાડી પાલિકા ગજવી હતી.
ભરૂચ શહેર કોંગ્રેસના કાર્યકરોના આગેવાનો દ્વારા નગરપાલિકાના શાસકો તથા અધિકારીઓ સામે આક્ષેપ મુકાયો છે કે ભરૂચના ખાડાવાળા અને સાંકડા રસ્તા, મુખ્ય માર્ગો પર થતા દબાણ, રખડતા ઢોર, ટ્રાફિકની વિકટ સમસ્યા, રોડ પર ગંદકીના ઢગલા અને ગંદુ પ્રદૂષિત પાણી, પીવાનું પાણી પણ દુર્ગંધવાળું આવતું હોવાના મુદ્દા પર શહેરીવાસીઓ માટે મોટી મુશ્કેલી ઊભી થઈ રહી છે. જેના આક્ષેપ સાથે કોંગ્રેસના નવનિમાયેલા શહેર પ્રમુખ સલીમ અમદાવાદી, પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ અને ચૂંટાયેલા કોંગ્રેસના પાલિકાના પ્રતિનિધિઓ સહિત અનેક કાર્યકરો આ રેલીમાં જોડાયા હતા. તેમણે નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારીને તાત્કાલિક રીતે આ સમસ્યાનું નિવારણ લાવવાની માંગ સાથે આવેદનપત્ર પાઠવ્યું હતું. કોંગ્રેસના આગેવાનોએ ચેતવણી આપી કે જો તંત્ર દ્વારા સમયસર પગલાં લેવામાં નહીં આવે તો શહેરવ્યાપી આંદોલન થનાર છે.
ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા ભરૂચ ભાજપનું 30 વર્ષનું જે શાસન છે, આમાં ભરૂચ નગરપાલિકાની મુખ્ય સુવિધાઓ જે આપવાની ફરજ છે, રોડ, રસ્તા, પાણી, લાઇટ, સ્વચ્છ ભરૂચ, એ તમામ પાંચે પાંચ સુવિધાઓ પર ઊણું ઉતરી છે. એ બાબતે ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા આજ રોજ થાળી વગાડીને તમામ મુદ્દાઓ પર અમે ઉજાગર એમને જગાડવાની કોશિશ કરી છે. જ્યાં સુધી ભ્રષ્ટાચારની વાત કરીએ તો ભરૂચના જૂના રસ્તાઓ કસરત ગણનારો આજે પણ તેને તે ભ્રષ્ટાચાર કર્યા પછી તેને તે જ હાલત છે. કલેક્ટર ઓફિસનો જે રસ્તો છે વારંવાર રિપેર થાય છે, આજની ઓળખમાં ફરીથી રિપેર થાય છે, તો પણ એ જ હાલતમાં એ રસ્તો ખોદાઈ જાય છે. સેવાશ્રમમાં બે વખત રિપેરિંગ બ્લોક કર્યા પછી પણ આજે ત્યાં પાણી ભરાય છે. મહમ્મદપુરાથી જંબુસર ચોકડીનો રોડ નવીનીકરણ પછી ખોદાઈ જાય છે. હાલમાં જ બંબાખાના પર જે નાળું બનાવેલું છે એ પણ ફરીથી બનાવવા પછી પણ હજુ ટ્રાફિક જામનો એક પ્રશ્ન ઉભો થાય એ રીતનું બનાવેલું છે. એ ભારતીય જનતા પાર્ટીનું પાવડીનું એક ભ્રષ્ટાચાર કરવાનું એક સાધન બની ગયું હોય, એટલે ભરૂચ ભાજપના તમામ પાવડીના કર્મચારીઓને આ બાબતે અમે ઉજાગર કરવાના છે. સાથે સાથે લાઇટના પ્રશ્નો, ચોમાસાની ઋતુ આવેલી છે, માથા પર છે, દરેક વોર્ડમાં 50 લાઇટો પેન્ડિંગ છે. મુખ્ય રસ્તાઓ જે પણ છે એના લાઇટો પણ બંધ છે, પણ આજની તારીખે પણ રિપેર થતું નથી. સાથે સાથે મચ્છરનો ઉપદ્રવ વધવાની ચોમાસાના હિસાબે તૈયારીઓ છે તો મચ્છરનું ફોગિંગની વ્યવસ્થા, એવી રીતે ગંદકીની વ્યવસ્થા. ભરૂચમાં દરેકે ગંદકીના ઢગલે ઢગલા છે, એ ગંદકીના કારણે બીમારીઓ ભરૂચ નગરપાલિકામાં ફેલવાની શક્યતાઓ છે. આ તમામ જે જરૂરી ભરૂચ નગરપાલિકાના લોકોને લગતા પ્રશ્નો છે એને આજે અમે ઉજાગર કરવાની કોશિશ કરી છે. આવનાર સમયમાં જો આ પ્રશ્ન હલ નહીં થાય તો નગરપાલિકાને અંદર ને ભરૂચ શહેર કોંગ્રેસની ઉપરથી લઈને તમામ રસ્તાઓ પર અમે આંદોલન કરી ભરૂચની પ્રજા વતી અમે લડત આપી કોંગ્રેસ પોતાનો જે જવાબદારી છે પોતાની રીતે નિભાવશે ને ભરૂચની ભારતીય જનતા પાર્ટીના શાસનને હલાવવાની અમે કોશિશ કરીશું.
ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે રજત જયંતિ ઉત્સવ સભા યોજાઈ હતી.
ભરૂચ ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે 15 જૂનથી 5 જુલાઈ સુધી સંપ્રદાયના છઠ્ઠા આધ્યાત્મિક અનુગામી મહારાજાના વારસદાર પૂજ્ય મહંત સ્વામી મહારાજનું આગમન થયું છે. હાલ હવે મહંત સ્વામી માત્ર ભરૂચના 2-3 દિવસના મહેમાન રહ્યા છે. 3 જુલાઈના રોજ મહંત સ્વામીની ઉપસ્થિતિમાં ભરૂચ બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના સભાગૃહમાં મહંત સ્વામીની હાજરીની અંતિમ સભામાં ઝાડેશ્વર બીએપીએસ સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યા છે, જેને લઈને રજત જયંતિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ દરમિયાન આવનાર દિવસોમાં વર્ષમાં બીએપીએસ સ્વામિનારાયણ મંદિર દ્વારા વિવિધ કાર્યક્રમોની ઉજવણી કરવામાં આવનાર છે, જેની વિશેષ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ સાથે ઝાડેશ્વર મંદિરના યુવક યુવતીઓ બાદ બાલિકાઓ, મહિલા પુરુષો સંયુક્તપણે ઘર સભા, પ્રાર્થના સભા સહિતના કાર્યક્રમો કરી અનેક લોકોને વ્યસન મુક્ત કરવા માટે પણ કટિબદ્ધ થનાર છે. આવનાર દિવસોમાં 10 જુલાઈના રોજ ગુરુ પૂર્ણિમા જેવો વિશેષ દિવસ આવી રહ્યો છે, જે દિવસને લઈ હાલ તો પૂજ્ય મહંત સ્વામીની ઝાડેશ્વર ખાતે ઉપસ્થિતિમાં તેઓ સાથે મહાઆરતી પણ સૌ હરિભક્તોએ કરી હતી અને મહંત સ્વામીને ફુલહાર દ્વારા તેઓનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું. હાલ ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરને 24 વર્ષ પૂર્ણ કરી 25મા વર્ષમાં મંગળ પ્રવેશ નિમિત્તે વિશેષ કાર્યક્રમોના આયોજનો થઈ રહ્યા છે.
એસઓજી પોલીસે ઘઉં ભરેલી ટ્રક સાથે બેને ઝડપી પાડ્યા છે.
ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન બાતમી મળી હતી કે ભરૂચમાં આવેલા નવજીવન સ્કૂલ પાછળથી અનાજનો જથ્થો ટ્રક નંબર GJ 17 XX 2641માં ભરીને એબીસી ચોકડી તરફ જનાર છે, જેના આધારે પોલીસે દરોડા પાડતા ટ્રકમાંથી ઘઉંનો જથ્થો કુલ વજન 18,119 કિલોગ્રામ મળી આવ્યો હતો. આ અનાજના જથ્થાનું બિલ કે આધાર પુરાવા ચાલકો પાસે મળી આવ્યા ન હતા. આથી શંકાસ્પદ ઘઉંનો જથ્થો કોઈ જગ્યાએથી ચોરી કે છળકપટ કરી મેળવેલ હોવાનું પોલીસની તપાસમાં સામે આવ્યું હતું. 5,45,000ના ઘઉંનો જથ્થો અને 10 લાખની ટ્રક મળી 15,45,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. ઘટના સ્થળ ઉપરથી શાહિદ ઇદ્રીસ હયાત રહે ચુચલા પ્લોટ, વેજલપુર રોડ, ગોધરા અને ગગનસિંહ તલવારસિંહ ટાંક, નવજીવન સ્કૂલ પાછળ, ભરૂચનાઓની ધરપકડ કરી આરોપીઓ ઘઉંનો આ જથ્થો ક્યાંથી લાવ્યા હતા, કોને પહોંચાડવાના હતા એ સહિતની વિગત મેળવવાની શરૂઆત કરી છે.
ભોલાવ બ્રિજ નીચેથી વિદેશી અને દેશી દારૂ પર પોલીસે રેડ કરી મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
ભરૂચ તાલુકાના ભોલાવ ગામે રેલવે ઓવરબ્રિજની નીચે તેમજ રહેણાંક મકાનમાં ચાલી રહેલા દારૂના ગુપ્ત ધંધા પર ભરૂચ પોલીસે ટીમે રેડ પાડી મોટી માત્રામાં દેશી તેમજ વિદેશી દારૂ સાથે રોકડા રકમનો મુદ્દામાલ કબજે કર્યો છે. સાથે એક ઈસમની ધરપકડ પણ કરવામાં આવી છે, જ્યારે બે ઈસમો રફુચક્કર થઈ ગયા હતા. પ્રાપ્ત વિગત અનુસાર નાયબ પોલીસ અધિક્ષક ભરૂચ વિભાગ અને ભરૂચ પોલીસ ઇન્સ્પેક્ટર ડીએ ઝાલાના માર્ગદર્શન હેઠળ ભોલાવ ગામમાં રહેતા જતીન સુરેશ પટેલના મકાન અને ઓવરબ્રિજની ઓથામાં દારૂના વેચાણ અંગે મળેલી ચોક્કસ બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. રેડ દરમિયાન જયપ્રકાશ સુરેશ વસાવા નામના યુવાને દારૂ વેચતી હાલતમાં ઝડપાવવામાં આવ્યો હતો, જ્યારે વિજય નામનો શખ્સ પોલીસના આગમન બાદ નાસી છૂટ્યો હતો. જયપ્રકાશે પૂછપરછ દરમિયાન કબૂલાત કરી હતી કે જતીન પટેલ માટે દારૂ વેચવાનું કામ કરે છે. પોલીસે સ્થળ પરથી કુલ 103 લીટર દેશી દારૂ તેમજ વિવિધ બ્રાન્ડની કુલ 176 વિદેશી દારૂની બોટલો તેમજ Magic Moments vodka, Royal Stag સહિતની વિવિધ દારૂની બોટલો, અંદાજે 760ની રોકડ રકમ મળી મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ સમગ્ર કાર્યવાહી દરમિયાન દારૂ તથા મુદ્દામાલની અંદાજિત કિંમત 86,820 જેટલી હોવાનું પોલીસ દ્વારા કહ્યું છે. પોલીસે આ કેસમાં જતીન પટેલ, વિજય અને ધરપકડ કરાયેલા જયપ્રકાશ વસાવા વિરુદ્ધ પ્રોહિબિશનનો ગુનો દાખલ કર્યો છે.
આમોદમાં ઉભરાતી ગટરો મુદ્દે મહિલાઓના હોબાળા બાદ ગટરોની સફાઈ કરવામાં આવી હતી.
આમોદ શહેરના કેટલાય વિસ્તારોમાં ભૂગર્ભ ગટરો ઉભરાતી હોવાના બનાવો બનતા શહેરીજનો દ્વારા જેની રજૂઆત નગરપાલિકા ચીફ ઓફિસરને કરવામાં આવી હતી, જેના સમાચારો પણ પ્રસિદ્ધ થતા આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર દ્વારા શહેરમાં ઉભરાતી ગટરોને રિપેર કરવા માટે તત્કાલ માણસોને કામે લગાવ્યા છે. નગરપાલિકા એસઆઈના કહ્યા મુજબ મારુવાસ વિસ્તારમાંથી પ્લાસ્ટિકના બોટલો તેમજ પ્લાસ્ટિકના દંડા તેમજ કપડાં નીકળેલા જ હતા, જ્યારે દરબારી હોલ પાસે ગટરની પાઇપોમાંથી પ્લાસ્ટિકની ગ્લાસો, ચમચીઓ તેમજ કંતાન જેવું મટીરિયલથી બૂચ વાગી ગયેલા હોવાથી પાણીનો નિકાલ ન થતો હોવાનો પણ આક્ષેપ થયો છે.
હમણાં મારુવાસ વિસ્તાર અને દરબારી હોલ વિસ્તારમાં ભૂગર્ભ ગટરની સમસ્યા હતી, જે હાલમાં તો નિકાલ કરી દેવામાં આવે છે, પરંતુ કામગીરી કરતા સમયે કર્મચારીઓને ભૂગર્ભ ગટરમાંથી પ્લાસ્ટિકની બોટલો, કપડાના ટુકડા, પ્લાસ્ટિકની દડીઓ જેવી વસ્તુઓ મળી આવે છે. તો નગરજનોને એટલી જ અપીલ છે કે તમે જે ભૂગર્ભ ગટરનો પાણીનો નિકાલ કરવામાં આવે છે તેમાં જાળીઓ બેસાડવામાં આવે, જેના કારણે વારંવાર ભૂગર્ભ ગટરના પ્રશ્નો બને ના અને સામાન્ય જનતાને બી તકલીફ ના પડે એવી નમ્ર અરજ છે.
ભરૂચ જિલ્લામાં સવારે વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસ્યો હતો.
ભરૂચમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવતા વરસાદ વરસતા ઠંડક પ્રસરી હતી. જોકે બપોર બાદ ઉઘાડ નીકળતા લોકોએ બફારાનો અનુભવ કર્યો હતો. ભરૂચ જિલ્લામાં વહેલી સવાર બાદ વાતાવરણમાં અચાનક પલટો આવતા વરસાદી માહોલ જામતા ધોધમાર વરસાદ વરસ્યો હતો. જોકે ગણતરીની મિનિટો બાદ જ વરસાદી વિરામ લેતા પુનઃ ઉઘાડ નીકળતા તાપ સાથે બફારાનો અનુભવ લોકોએ કર્યો હતો. ભરૂચ જિલ્લામાં છૂટો છવાયો વરસાદ પણ અનેક તાલુકામાં નોંધાયો હતો.
ઝાડેશ્વર તવરા રોડ ભરૂચ પર આવેલો એક આઇકોનિક પ્રોજેક્ટ, જ્યાં લાઇફસ્ટાઇલ છે next level. Sarnam Group by Sejars આ present Sarnam Sky with commercial and residential space at a premium location, જે છે ઝાડેશ્વર ચોકડીથી વોકિંગ ડિસ્ટન્સ પર. રેસિડેન્શિયલની વાત કરીએ તો અહીંયા છે સ્પેશિયસ અને મોડર્ન 2 and 3 BHK flats, જે આપે છે તમને એક perfect balance of comfort and elegance. ભરૂચનો પહેલો એવો પ્રોજેક્ટ જ્યાં છે 30,000 સ્ક્વેર ફીટનું શાંત અને સુંદર ગાર્ડન વિથ 25+ એમિનિટીઝ અને સેકન્ડ ફ્લોર પર છે બીજું 35,000 સ્ક્વેર ફીટનું terrace garden with gazebo, jogging track, human board games. ઘર સાથે તમારું વ્હીકલ પણ ડિઝર્વ કરે છે એક સેફ પાર્કિંગ માટેની જગ્યા, જેના માટે સરનમ સ્કાય લઈને આવ્યું છે double basement allotment parking space. અહીંયા તમને જોવા મળશે રોડ ફેસિંગ શોપ્સ, શોરૂમ, જે અવેલેબલ રહેશે 250 square feet carpet area અને તેનાથી વધુ. અહીંયા jewellery showroom, clothing boutique, cafe or restaurant, general store, medical store અને બીજી તમારી ડે ટુ ડે લાઈફની જરૂરિયાતોની સુવિધાઓ મળી રહેશે. તો શું તમે પણ એક લક્ઝરિયસ ઘર શોધી રહ્યા છો અથવા પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરવા માંગો છો? તો આજે જ વિઝિટ કરો સરનમ સ્કાય.
ભરૂચમાં કાર્યરત SNP NEWS BHARUCH ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો. ભરૂચમાં SNP NEWS CHANNEL પૂર્વ પટ્ટીના કેબલ કનેક્શનમાં કાર્યરત છે. પરિવર્તનના કેબલ કનેક્શનના સેટઅપ બોક્સમાં ચેનલ નંબર 1010માં SNP NEWS BHARUCH નિહાળી શકો છો. SNP NEWS BHARUCH સમાચાર સાંજે 8:30 કલાકે, પુનઃ પ્રસારણ સવારે 8:30 અને બપોરે 3 કલાકે નિહાળી શકો છો. પ્રેસ not અને જાહેરાત માટે સંપર્ક કરો મોબાઈલ નંબર 9427826273, 8980960231. Office number 8, Ambedkar shopping centre, station road, Bharuch.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
આમોદ પોલીસે ખેતીવાડી બજાર સમિતિના ગેટ પાસેથી ગાંજાના જથ્થા સાથે પિતા પુત્રની કરી ધરપકડ.
રાજપીપળા ખાતે બનેલા બ્રિજમાં એક વર્ષ બાદ ક્ષતિ સામે આવતા 6 કરોડ 70 લાખના ખર્ચે મરામત શરૂ. બ્રિજ બંધ કરાતા અનેક લોકો અટવાયા. ભરૂચના સ્ટેશન રોડ ઉપર કાર ચાલકે દારૂના નશામાં ટુ વ્હીલર વાહન ચાલકને ઉડાવ્યો. મોટો હોબાળો થતા ચાલકની પોલીસે કરી ધરપકડ. ડ્રિંક એન્ડ ડ્રાઈવનો કેસ દાખલ કર્યો. ભરૂચ શહેર કોંગ્રેસનું ધમાકેદાર વિરોધ પ્રદર્શન. થાળી વેલણ વગાડી પાલિકા ગજવી.
તો હતા અત્યાર સુધીના સમાચાર. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.